હાય ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ ફાર્મમાં, હોર્સ રાઇડિંગ કરવાની છે. અત્યારે જો આ સિસ્ટર છે. હાય સિસ્ટર. મારા મમ્મી અને આ બાજુમાં મારા મામી છે, આ પપ્પા ને આ એક ભાઈ મામા છે, ભૂલી ગયા અમે. આમ જો આ ગાડી કેવી ચાલે, મસ્ત. તમે જોવો આગળ આગળ મારા બ્લોગમાં તમે બન્યા રહેજો, તમને બહુ જ મજા આવવાની છે.
બસ ત્યાં કચરા બાકી હતા એટલે.
तेरे साए में है जिंदगी मेरी, तेरी बातों से है धड़कन मेरी। जो भी रास्ते हैं, जो भी मंजिलें, सबका निशान है बस तू ही मेरी। तेरे दिल पे हक मेरा है, तू सनम बेशक मेरा है, फिर लकीरें हो या ना हो, तू मेरा है, तू मेरा है।
આ જો વિમાન આવ્યું, દેખાય તમને? આ સાઈડથી બતાવો. આ છે અમારું વિમાન, દેખાતું નથી, ક્યાં ગયો? આ રહ્યું જો. વિમાન. ગાઈસ, અત્યારે સાબરમતી નદીએ પૂગ્યા. આ જુઓ, પાણી જોવો તમે ખાલી, સાબરમતીનું પાણી. ગાંધીનગરમાં આવે હો સાબરમતી, આવે નહીં પણ આમ જોડાઈ જોડાઈને પૂગી જાય આમ. અત્યારે ગાઈસ અમે અમદાવાદ હિંમતનગર વાળા હાઈવે પૂગ્યા છીએ. જો.
ગાંધીનગર હિંમતનગર આવી.
बिन पूछे ही जान ले मेरा हाल तू माहिया, ख्यालों का भी रखता मेरे ख्याल तू माहिया।
शर्त नहीं न सवाल कोई ऐसा इश्क मेरा, शर्त नहीं न सवाल कोई।
અહીંયા ચોખાની વાડી છે. 5 કિલો મોકલાવું મારા વાલા તો ઓર્ડર કરજો હો. દેખાય તમે જો, આવા બે ત્રણ નંગ આપણા ઘરમાં હોય. જો.
કોણ?
મસ્ત લોકેશન છે, આવું હોય તો કેજો.
નવાપુર.
બતાવે, તમે આગળ જુઓ. તડકો આવે છે એટલે દેખાશે નહીં હરખું. આ કંઈક અલગ જ છે, જુઓ તો તમે. તમને આ શું છે ખબર હોય તો તમે કોમેન્ટ કરો.
મીરા આવી ગઈ.
જો.
તો એ સીધી ન્યા જાય લાગે કા?
ભેંસ છે જો. અમે ફાર્મે પૂગી ગયા છીએ. ફાર્મના માલિક અહીં છે, બતાવું. કનુભાઈ દેસાઈ, ભાજપના પ્રમુખ. આગળ આ ઘોડીઓ ને બધું છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ નદી જોવા.
ચાર ત્યાં છે ને ચાર અહીંયા છે.
જો.
એ હમણાં અહીંયા જ આવી જશે, એટલે ખાલી અત્યારે ચરવા માટે છોડી. કેવી છે ગીર ગાયો તમારો?
જો ગાયો.
યોગેશભાઈ?
બસ આવી જ રીતને હો.
અંદર બતાવશું, હમણાં જઈએ એટલે. ચાલીને જઈએ છીએ અમે.
જો આ વંશ સાચો.
આ ગાય છે, જોવો તમે.
જો આ ઓરિજિનલ આ ઇઝરાયલની અંદર બધે છે ને.
દેશી ગીર ગાય.
તો નિવૃત્ત થઈ ગયું છે ને?
નિવૃત્ત.
મસ્ત મોર ને બધું હોય. જો મોર. ફાર્મ છે એક નંબર, તમે આવો ને મજા આવી જાય તમને. ઘર ચાલીને જવાનું છે.
લઈ લે. હા, એનું ઝાડ છે.
આ છે, બોલો. કઈ દે, ઓળખી જાય. હાલ, આપણે કૃષ્ણ ભગવાનને માનતો હોય તો એનો ગીત આવે છે, એ છે. કઈ દે.
આ ઝાડ જોવો, તમને નામ ખબર હોય તો કોમેન્ટ કરજો.
કદમને
કદમનું ઝાડ છે.
અહીંયા ફિલ્ડિંગ, અહીંયા જોવો તો લોકેશન જોવો ખાલી છે ને બાપુ, એક નંબર. નદીએ જઈએ છીએ અમે, તમને બતાવી.
કરીને નાખી દેવાની છે.
લોકેશન જુઓ, એમાં આ બાડુરી બેનને નાખી દેવાની છે, બહુ પાવર કરે ને એટલે.
આ તો મોટી નાખી જ દેવી હવે તો, કઈ રાહ જ નથી જોવી. પાછળ આવે છે બધાય ધીમે ધીમે, બગલાની જેમ હાલ્યા આવે, ડબુક ડબુક ડબુક. ઢેલ છે, મોર નથી. આ સિસ્ટર છે.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
guys, જોવો તમે નજારો.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
હાલા
Moonlight spills through the velvet dark,
ઓલી વાઈટ જો તો કે ભૂરી ભૂરી.
etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories
ચા પાણી નાસ્તા કરે બધા, જુઓ.
ગાય પાસે એ તો આગળ રમા પણ એનો વાંચ ચાલુ
ના બાપુ.
છે. ગાડી કાઢી છે. એ રાહુલ જા ઉસકા રૂમ અંદર.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills Through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in
જો, ઘરે જઈએ છીએ અમે.
અહીં હોય ને એટલે આપણે
કરે રે બાંધ્યું માળીરું અમૂલ મોટી કરવી શશી રે.